ભાઈ જો હે બોડીગાર્ડ ના કાં ઊભો ફોટા શૂટ કરે બોડીગાર્ડ. અરે બોડીગાર્ડ એવા તો ફોટા શૂટ કરે છે ને. મસ્ત મજાનું આરોગ્ય વન છે મિત્રો. અને
ગાર્ડન ગાર્ડન હો ભાઈ, જો ગાર્ડન ગાર્ડન. આ શું છે ખબર ન પડતી જો આ.
એવું તો કંઈક હોય જ ત્યાં. ગાર્ડન કોને કહેવાય? શરૂઆત છે મિત્રો. આવા ગાર્ડન અમે જિંદગીમાં જોયા જ નહીં. લ્યો તો મસ્ત મજાનું છે. ફુવારો વાં શરૂ છે. યોગા કરો એટલે તમારું શરીર છે ને બહુ મસ્ત હેડો ની જતા સારું વોટર ફ્લો કેવું મસ્ત મજાનું શરૂ છે. સ્વાગત છે ફેમિલી તમારા નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. અને આપણે આરોગ્યવનમાં આવી જશે ને. આ જો પગ પગ પર કુમકુમ મિત્રો, મસ્તીની કેડી છે ને. આ નરેશભાઈ કંઈક ભાળી જાય એટલે મળે ચડવા.
હા, મજા આવી ગઈ. અહીંયા આવો તમે.
મસ્ત મજાનું છે. જો સાંઈ અમે ઊભા છીએ ને આ મારી નજારાની સામે છે આરોગ્ય વન કેવડિયાનું. અને જો આ બધું અહીંયા છે અને અમે આ જોવા આવ્યા છીએ. હવે આગળ અમે જઈએ મિત્રો. આપણે થોડાક આગળ આવી ગયા છીએ આરોગ્ય વનની અંદર. જુઓ તમે પાણી બાણી મસ્ત મજાનું છાંટે છે ને. આ કંઈક વન છે આરોગ્ય વન મિત્રો. ટાઇટલ આપણે ભરતના ફોનમાં કર્યું હતું ને, પણ આમાં હવે મારે ઉતારવો પડશે. એનું કારણ છે એમાં થોડુંક મને રિઝલ્ટ હાઈફાઈ લાગતું હતું એટલે. તો અહીં પાણી બાણી ઉડે છે આરોગ્ય વનની અંદર. અને જો વિપુલભાઈને બધા આગળ છે ને હું પાછળ છું મિત્રો. અચ્છા મિત્રો, રેગિસ્તાની રણનું ગુલાબ. જો આંટા ફરતા ફરતા અમે હાલ્યા જઈએ છીએ અંદર. આરોગ્ય વન એટલે કે અહીંયા બધું એવું છે, ફૂલ ને ઝાડ ને સોંગ ઓફ ઇન્ડિયા, બધી આ વસ્તુ છે. આ તો આપણે દેશી પ્રકારનો વડલો હોય ને એવું લાગે છે. તો પછી મસ્ત મજાનું બધું ટીંગાડેલું છે અહીંયા. જો આપણે નીકળી જઈએ આરોગ્ય વનની બહાર. હજી તો શરૂઆત છે, આગળ આગળ મસ્ત મજાનું છે, હું તમને બતાવીશ. મસ્ત મજાના ગાર્ડનમાં જો અમે આંટા મારી છીએ ને આ ભરત જો અમારે
ગાર્ડન ગાર્ડન હો ભાઈ, જો ગાર્ડન ગાર્ડન. આ શું છે ખબર ન પડતી જો આ.
એવું તો કંઈક હોય જ ત્યાં. ગાર્ડન કોને કહેવાય? શરૂઆત છે મિત્રો. આવા ગાર્ડન અમે જિંદગીમાં જોયા જ નહીં, કારણ કે આપણે દેશી માણા ખેતર કામ કરવાનું હોય, આ બધું ઘડીકમાં ન ભેગું થાય આપણે. મસ્તીના લુમખો છે ને. આ જો આમ કેડી બેડી જો કંઈક ગાર્ડન કંઈ ઘટે નહીં મિત્રો. ત્યારબાદ થોડોક આગળ હાલતા જો આ નાની એવી ખલેલી છે, ખલેલા જો એ ઘટે નહીં એવી નાની એમથી જ છે જો હાઈટમાં. હા, નાની એમથી ખલેલી ખલેલા આવી ગયા. અહીંયા આગળ પણ છે જો ખલેલા છે છે ની. અરે ખલેલા છે,
ખલેલા સમજો, આ જોઈ.
ખલેલા છે જો, ખલેલાની માથે જ આવવું હોય મિત્રો. ખલેલા જોઈને જો આગળ આવ્યા ને અહીંયા કલર કલરની મછલીઓ જો મસ્ત મજાનું છે. ફુવારો વાં શરૂ છે, ઘટે નહીં એવું લોકેશન છે અહીંયા. જો અહીંયા નાનું પુલનું બાંધકામ કરેલું છે, છોકરા નાય છે ને આઈન પાસે હોય છે અને અમે લોકો હાલ્યા જઈએ છીએ. અને આ ઉપર જાઓ, હવે હું તમને છે ને ઉપર જઈને બતાવું કંઈ મસ્ત મજાનું. જો આગળ આગળ મિત્રો આપણે હાલતા છે અને આ ઉપર જવાનો રસ્તો છે ને, આ જો પાણીનો નજારો મેં તમને દેખાડ્યો નહીં, જો અહીં સારું વોટર ફ્લો કેવું મસ્ત મજાનું શરૂ છે. જઈએ હવે આગળ. તો અહીંયા કંઈકનું કંઈક હોય ને એટલે આવડા બેસી જ જાય અહીંયા.
બંદા બેસી જાય છે.
હા, જો મિત્રો, આ છે અહીં લખેલું છે, તો વાંચી લેજો વિડીયો સ્ટોપ કરીને. અને આ છે ને આખું aarogya van છે મિત્રો, આ આખું આ પૂતળા ટાઈપનું બનાવેલું છે, આખું aarogya van Kevadiya માં આવેલું છે. ને ઉપર જો ફૂલ બૂલ મસ્તીના. અને હું જાઉં ઉપર હવે દોડવા માંડું મિત્રો. ઉપર જતા જો આપણા ગામમાં અને ખેતરમાં છે ને આને કૂતરા કે પેન્ટે સોંટી જાય. આ તો બધે જોયા જોઈએ મિત્રો, આ આરોગ્ય માટે કાયમ આવે, આપણને ખબર છે, આપણે રહીશામાં જ થાય. તો ફેમિલી મિત્રો, આપણે છે ને પહોંચી ગયા છીએ ક્યાં?
Garden, yoga garden.
Yoga garden મિત્રો. અહીંયા છે ને યોગાના સ્ટેચ્યુ છે નાના નાના મસ્ત મજાના. આ આરોગ્ય વનમાં જ આવેલું છે. જો આ યોગા કરો એટલે તમારું શરીર છે ને બહુ મસ્ત ફૂર્તિલું રહે.
યોગા કરો જગ્યા સગા સગા જ લાગે.
મિત્રો, આરોગ્ય વનની ઉપર ચડી ગયો હું. અને આ નરેશભાઈ જો, હે બોડીગાર્ડ ના કાં ઊભો ફોટા શૂટ કરે, બોડીગાર્ડ અરે બોડીગાર્ડ એવા તો ફોટા શૂટ કરે છે ને. મસ્ત મજાનું aarogya van છે મિત્રો. અને આ છે પહાડી, પહાડીની વચ્ચે aarogya van છે મિત્રો. અને આ Kevadiya માં આવેલું છે, એની ખાસ નોંધ લેજો મિત્રો. અને આ સાથેનો આરોગ્ય વનનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી દઈએ. કેમેરા બાય બાય, નાનો છે તો મોજ.